જય માતાજી, રામ રામ બધાયને. આજ કપા વીણવાનો છે. કપા વીણવાનું ચાલુ કરી દીધું છે. કપા વીણાઈ જાય ને પછી ઝીંડવા ઢહડવાના છે. ઝીંડવા ઢહડે જાય પછી જાહેર વાવવાની છે. આમાં જાહેર વાવવાની,
સીતારામ.
જાહેર વાવવાની છે ને?
હા,
આજ આઠિયું કાઢવાની છે.
આજ તો એ હાંઠિયું પેલા કાઢવાની, પછી જાહેર વાવવાની છે. પેલા હાંઠિયું કાઢી નાખી પછી.
ઝીંડવા ઢહડવાના નહીં પડે
હા, ઝીંડવા ટહડી લેવી કોક કોક ને પછી હાંઠિયું કાઢી નાખી પછી.
પછી પછી
હવે આ જો ઢહડ થઈ ગયો છે, લ્યો એટલો જ તે.
એટલો કપા નીકળ્યો ઢહડ મારી એટલો જ.
અને આ ઝીંડવાનો જો આટલા ઝીંડવા થયા છે એટલા. અને એનું ભાઈ જો રાજન રેડ થઈ ગયા છે,
બેનપણી ક્યાં ગઈ?
આમ વહી ગઈ ને.
હવે જો
હા, આપણે હવે જવું છે.
આમ એનું કઈ. હાલો, આજ આપણે આઠિયું કાઢવાનું છે, આઠી ભેગું કરવાનું છે. એટલે જો આજ તો ટ્રેક્ટર આવી ગયું છે, તો જો આઠિયું કાઢી નાખ્યું છે. હવે જો આઠિયું ભેગું કરવાનું છે. આઠી ભેગું કરવાની છે ને
હા, હાંઠિયું આજ ભેગી કરી નાખવી હવે,
છે. પછી શું વાવવાનું?
પછી જાહેર વાવી દેવી બધી.
ઝાર વાવવાની છે. છે કેટલે કાઢી?
એક ઉથલ મારી છે.
એક ઉથલ મારી છે હજી. છે બધી કાઢ નાખવાની છે કે
હા, એ બધી અડધી કાઢ નાખશે, અડધી પછી કાલ કાઢવાની.
છે અડધી કાલ કાઢવાની?
હા,
છે જો બગલા હોતા ને બગલા ક્યાં ગયા? વહી ગયા પાછા.
આમ રહ્યા જો.
ઓઇલ બસ વહી ગયા. જે બસ ટ્રેક્ટર જાય બસ બગલા એ બસ હાલ્યા જાય. જો હમણાં પાછું ટ્રેક્ટર આ બાજુ આવશે ઉથલ મારીને. ઓલા શેઠે ગયું છે.
હવે ટ્રેક્ટર તો હાંઠિયું કાઢવા માંડ્યું છે, એટલે હવે હાંઠિયું અડધી નીકળે જાય, એકાદ બે ઉથલ મારી દે પછી ભેજી કરી લેવી. હવે જો નહીં નહીં મણી હાંઠિયું ભેજી કરવા, મણી ભેજી કરવા. હાલો, ટ્રેક્ટર આવી ગયું છે હાંઠિયું કાઢવા. હવે હાંઠિયું ભેગી થઈ જાય પછી લોટાવટર હકાઈ દેવું. હાંઠિયું કાઢી નાખી છે ટ્રેક્ટરથી બધી. આમ નહીં ના હાંઠિયું ભેગી કરે છે. થોડીક ભેગી થઈ ગઈ છે, લાઇટ આવી ગઈ છે એટલે હું મોટર શરૂ કરી આવું છે ને એમ પાણી જવા દેવું છે ઘઉંમાં. હા, બધી કાઢી નાખી. આમાં હવે જાહેર વાવી દેવી કાલે.
અને આ બાજુ કપા વીણવાનો બાકી છે. કપા હવે પૂરો થઈ ગયો છે, એટલે પછી હવે વીણાઈ જાય પછી કાઢ નાખવી એને તે.
હાલો, આજે આપણે હાઠિયું કાઢી છે. ટ્રેક્ટર આવ્યું હતું તે હાઠિયું તો કાઢી નાખી છે. સવારમાં ટ્રેક્ટર આવ્યું હતું તો અત્યારે પણ પાથરા પણ થઈ ગયા છે અને હવે થેપલું કરવાનું છે. તો હાલો જો આપણે બધા થેપલા કરવા મળે. એની હવે પાથરા થઈ ગયા છે, થેપલું કરવાનું છે ને? આ પાથરા બધા ભેગા થઈ ગયા છે તો થેપલું કરવાનું છે ને? કે કરવા માંડો. હાલો, કેટલા થેપલા થશે?